ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાઈ. આ બેઠકમાં રાજ્યના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કેબિનેટ બેઠક બાદ માહિતી આપી, જેમાં આઠ સપ્ટેમ્બરથી વિધાનસભાનું ચોમાસું સત્રની શરૂઆત થશે અને નવ અને દસ સપ્ટેમ્બરે શ્રમ કૌશલ્ય વિભાગ વિધેયક સહિત પાંચ વિધેયક રજૂ કરાશે. તો વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ મુદ્દે પણ મુખ્યમંત્રી દિલ્હી ખાતે જશે આવતીકાલે, જ્યાં ચાર સપ્ટેમ્બરના રાજ્યમાં બી ટુ બી અને બી ટુ જી બેઠકો માટે પ્રયાસો કરવામાં આવશે. તો આ વર્ષે રાજ્યમાં સિંચાઈના પાણીની પણ ઘટ નહીં પડે તે અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી.
અને કુલ પાંચ સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવશે અને આ ત્રણ દિવસ દરમિયાન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક બે હજાર પચીસ, નાણાં વિભાગનું જીએસટી વિધેયક બે હજાર પચીસ, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદક વ્યવસાયીઓનું સુધારા વિધેયક બે હજાર પચીસ અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન નિયમન વિધેયક એટલે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી નવી દિલ્હીમાં ઉચ્ચ સ્તરીય પરિસંવાદ બેઠકનું આયોજન કરવાના છે, જેમાં ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ અને ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે આ મુલાકાત એમની થશે અને ગુજરાતના પ્રાદેશિક વિકાસનો એક નવા અધ્યાયની શરૂઆત રિજિયનલ વાઇબ્રન્ટ દ્વારા શરૂ કરવામાં આવશે. જે વરસાદની અંદર સારો વરસાદ છે, ડેમોની પરિસ્થિતિ પણ ગયા વર્ષની સરખામણીએ દસથી બાર ટકા જેટલા વધારે પાણીનો જથ્થો આપણી પાસે સંગ્રહિત છે, એટલે પીવાના પાણીની વ્યવસ્થા અને ઇરિગેશનની વ્યવસ્થા આગામી શિયાળુ પાક માટે આપણને મુશ્કેલી પડે પડશે નહીં એવું પણ હૈયાધારણા આપણે વ્યક્ત કરી અને એવો વિશ્વાસ પણ વ્યક્ત થયો. અને વાવેતર કુલ બ્યાસી લાખ ઓગણચાલીસ હેક્ટરમાં થયું છે, જે સિઝનના કુલ વાવેતરના છન્નું ટકા થઈ ગયું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી ખાતે જશે. ખાસ વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને તેઓની મહત્વની બેઠકો રહેશે. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠકમાં રાજ્યના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવી, જેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા બાદ કેબિનેટની બેઠક બાદ કેટલીક માહિતીઓ પણ આપી હતી, જેમાં આઠ સપ્ટેમ્બરથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂઆત થશે અને દસ નવ અને દસ સપ્ટેમ્બરે શ્રમ કૌશલ્ય વિભાગ વિધેયક સહિત પાંચ વિધેયક રજૂ કરાશે. તો વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ મુદ્દે આવતીકાલે મુખ્યમંત્રી દિલ્હી ખાતે પહોંચશે, જ્યાં ચાર સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં બી ટુ બી અને બી ટુ જી બેઠકો માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે. આ વર્ષે રાજ્યમાં સિંચાઈના પાણીની પણ હવે ઘટ નહીં પડે તે અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આજ મામલે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે એસોસિએટ એડિટર સોનલ અનડકટ અને દિલ્હીથી વૈભવ, સંવાદદાતા વૈભવ. બંનેની પાસે જઈશું આપણે સીધા. સૌથી પહેલો સવાલ હું કરવા માંગીશ વૈભવ, આપસે मैं सबसे पहले जानना चाहूंगा, कल गुजरात के मुख्यमंत्री भूपेंद्र पटेल आ रहे हैं दिल्ली, क्या है ज्यादा जानकारी?
बिल्कुल जय, देखिए लगभग ग्यारह बारह बजे के आसपास जो है गुजरात से जो है जो मुख्यमंत्री हैं भूपेंद्र भाई पटेल वो दिल्ली के लिए रवाना होंगे और यहाँ दो बजे के आसपास जो है उनका पहुंचने की उम्मीद जताई जा रही है और ये दिल्ली के चाणक्यपुरी में इनका प्रोग्राम होगा। अगर देखा जाए तो दो हज़ार तेईस में जब मुख्यमंत्री थे प्रधानमंत्री नरेंद्र मोदी, तो उस दौरान जो है ये वाइब्रेंट गुजरात को लेकर जो है ये समीक्षा की गई थी। साथ ही साथ अगर देखा जाए तो कल काफी महत्वपूर्ण भी इसलिए भी माना जा रहा है क्योंकि मुख्यमंत्री भूपेंद्र भाई पटेल और गृह मंत्री हर्ष संघवी भी यहाँ पे मौजूद होंगे और खासकर देखा जाए तो गुजरात को किस तरह से विकास किया जाए इन सभी चीजों को लेकर इसमें विस्तार से चर्चा की जाएगी। खासकर ये पूरा रोड शो यानी एक तरह से रोड मैप गुजरात को लेकर तैयार किया जाएगा, क्योंकि देखा गया है कि पिछले कई सालों से यानी दो हज़ार तेईस से लेके ये लगातार चल रहा है, माफ कीजिए दो हज़ार तीन से लेके जब प्रधानमंत्री मोदी जब मुख्यमंत्री हुआ करते थे गुजरात में दो हज़ार तीन, उस दौरान से ये शुरू हुआ था और अभी भी लगातार चल रहा है। पहले अगर देखा जाता था तो विश्व स्तर पे यानी विदेशों से किस तरह से विकास हो गुजरात का, वहां से फंड इकट्ठा किया जाता था रोजगार के माध्यम से, लेकिन इस बार जो है रीजनल के तौर पे किया जाए, चाहे वो east Gujarat, west Gujarat, north और साउथ गुजरात, यानी चारों चारों तरफ के या पूरा गुजरात की बात कर लिया जाए तो इस बार रीजनल के तौर पे जो है ये ये किया जा रहा है।
जी वैभव
खासकर इसमें देखिए तो बीस देशों के राजदूत और लगभग दो सौ देशों के जो है एम्बेसडर जो है वो यहाँ पे शामिल होंगे और विस्तार से बताया जाएगा कि गुजरात ने अब तक क्या क्या विकास किया है और आने वाले समय पे गुजरात किस तरह से विकास करेगा। जी
जी वैभव, आप हमसे जुड़े रहिएगा। हमारे साथ एसोसिएट एडिटर સોનલ અનડકટ जुड़ चुके हैं। સોનલ, તમારી પાસેથી જાણવા માંગુ છું, આ વખતની વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ખરા અર્થમાં વાઇબ્રન્ટ સાબિત થશે એવા નિવેદનો પણ આજે આપવામાં આવ્યા છે. સાથે જ આજે કેબિનેટની જે બેઠક થઈ, કયા મહત્વના મુદ્દાઓ રહ્યા, કયા વિધેયકો રહ્યા અને ખાસ કરીને વાઇબ્રન્ટ સમિટને લઈ શું છે નવા અપડેટ? સોનલ.
જી જી આજે મહત્વપૂર્ણ રીતે વિધાનસભાના સત્ર પહેલા જે કેબિનેટ બેઠક યોજાઈ હતી, આજની આ બેઠકમાં મહત્વપૂર્ણ રીતે આવતીકાલે જે વાઇબ્રન્ટનો રોડ શો દિલ્હી ખાતે થવા જઈ રહ્યો છે અને મુખ્યમંત્રી ત્યાં પહોંચી રહ્યા છે તેના સંદર્ભમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી. પ્રથમ વખત એવું થઈ રહ્યું છે કે રિજિયનલ કોન્ફરન્સ આયોજિત થવા જઈ રહી છે, જેમાં જે અલગ અલગ પાંચ રિજિયન છે ગુજરાતના, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ તમામને જે હાઇલાઇટ કરવામાં આવશે ત્યાં દિલ્હી ખાતે અને તમામ ખાતે જે કોન્ફરન્સ છે તે વાઇબ્રન્ટ કોન્ફરન્સ આયોજિત કરવામાં આવશે અને એ પ્રકારે મૂડીરોકાણને આકર્ષિત કરવાનો પ્રયાસ કરવામાં આવશે અને તે સંદર્ભમાં આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત જે વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે આઠ, નવ અને દસ સપ્ટેમ્બર દરમિયાન, તો આ ત્રણ દિવસ દરમિયાન કયા પ્રકારના કામકાજ થશે, કયા પ્રકારના વિધેયકો રજૂ થશે તે સંદર્ભે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. જે અંતર્ગત મહત્વપૂર્ણ છે કે પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી કાળ અને સાથે સાથે જ શોકદર્શક ઠરાવો રજૂ કરવામાં આવશે. અને શોકદર્શક ઠરાવની જો વાત કરીએ તો દિવંગત નેતા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું જે નિધન થયું છે તેમના પર શોકદર્શક ઠરાવ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ તેમના નિધનના માનમાં શોકમાં જે સત્ર છે પ્રથમ દિવસનું ત્યારે ગૃહને મુલતવી રાખવામાં આવશે અને ત્યારબાદ નવ અને દસ એમ બે દિવસ માટે ગૃહમાં વિધેયકો રજૂ કરવામાં આવશે. પાંચ વિધેયક રજૂ કરવાના છે અલગ અલગ અને તેના ઉપર ચર્ચા કરવામાં આવશે. પ્રશ્નોત્તરી કાળ પણ યોજાશે અને અન્ય સરકારી કામ કામકાજ પણ રજૂ કરવામાં આવશે. આ મહત્વપૂર્ણ બાબત ઉપર ચર્ચા કરવામાં આવી હતી આજની કેબિનેટ બેઠકમાં. અને આ ઉપરાંત સૌથી મહત્વપૂર્ણ જય કે જે પ્રકારે વરસાદ અત્યારે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી છે, તો એ દરમિયાન પાકોની પણ શું સ્થિતિ છે તે તે સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવી હતી.
જી
અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન કર્યું છે કે પાકની સ્થિતિ જો જોઈએ તો બાણું ટકા જેટલું જે વાવેતર છે તે મોટાભાગના વિસ્તારોમાં થઈ ચૂક્યું છે ગુજરાતમાં. અને પાણીની ચિંતાની જો વાત કરીએ તો પાણીના સંદર્ભમાં જે બેઠકમાં ચર્ચા થઈ છે તેના સંદર્ભમાં પ્રવક્તા મંત્રીએ નિવેદન કર્યું હતું કે આ વખતે શિયાળુ પાક માટે થઈ અને અને પીવાના પાણી માટે થઈને પાણીની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મોટાભાગનો જે વરસાદ છે આ વખતે ખૂબ સારો વરસાદ રહ્યો છે.
જી
ભલે ભારે વરસાદ રહ્યો હોય, થોડા વિસ્તારોમાં નુકસાન થયું છે, ખેડૂતોને નુકસાન થયું છે, પણ ઓવરઓલ જે વાત કરીએ પીવાના પાણીની અને સિંચાઈના પાણીની, તો આ વખતે શિયાળુ પાક માટે થઈને પાણીની કોઈ જ ચિંતા નહીં રહે, આવું એક મહત્વપૂર્ણ નિવેદન પણ પ્રવક્તા મંત્રી તરફથી કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે પ્રકારે અત્યારે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે વિધાનસભાના જે સત્ર છે તે સંદર્ભમાં અને મુખ્યમંત્રીના ખાસ કરીને આવતીકાલની દિલ્હીની મુલાકાત સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવી હતી.
જી સોનલ જી સોનલ, એટલે એમ કહી શકાય કે આ ચાલુ વર્ષે રાજ્યમાં પાણીની કોઈ અછત વર્તાશે નહીં અને બીજી તરફ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ખરા અર્થમાં આ વર્ષે વાઇબ્રન્ટ થશે. વૈભવ, સોનલ, આપ બંને અમારી સાથે જોડાયા, આપ બંનેનો આભાર. સમાચારોમાં આગળ વાત કરીએ તો ફરી એક વખત મંત્રી બચુ ખાબડ રાજ્યની કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા, જેને લઈને આગામી ગુજરાત વિધાનસભા સત્રમાં મંત્રી બચુ ખાબડ હાજર રહેશે અથવા તો તેના વિભાગ અન્ય મંત્રીને સોંપવામાં આવશે કે શું, એ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે મુખ્યમંત્રી કેબિનેટના વડા છે અને તેમને યોગ્ય લાગશે તે મુજબનો નિર્ણય તેઓ લેશે.
કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે છે. કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે છે.